શહેરમાં આવેલા પૂરના મુદ્દે ભાજપના જ કાઉન્સિલર દ્વારા સભામાં તંત્ર પર રૂષ્ટોલવ્યો વોર્ડ નંબર બારના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર મનીષ પગાર દ્વારા તંત્રની કામગીરી પર ઉઠાવ્યા સવાલો મેયર ડેપ્યુટી મેયર ચેરમેન દંડક નેતા સહિતના પાંચ પદ અધિકારીઓને ગણાવ્યા નિષ્ફળ વિશામિત્રી પર થયેલા દબાણના કારણે પૂર આવ્યા આંચવાનું પાણી વહેલું છોડવામાં આવ્યું હોત તો પરિસ્થિતિ ન સર્જાત જો દબાણ મુદ્દે કાર્યવાહી કરવામાં આવે તો આંદોલન સહિત જે પણ કરવું પડે તે માટે તૈયાર ખુરશી પર બેઠેલા પદ અધિકારી અને અધિકારીઓના વાકે કાઉન્સિલરને કેમ સાંભળવું પડે અમારા વિસ્તારમાં અમે જઈ નથી શકતા લોકો અમને અપશબ્દો બોલે છે સંકલનમાં અમને બોલાવવામાં આવે છે પરંતુ અમારી વાત સાંભળવામાં નથી આવતી પોતાના વિસ્તારમાં પૂરના ભરાયેલા પાણીના કારણે લોકોને પડેલા આપદા વિશે વાત કરતા ભાવુક થયા હતા સાડા સાત આઠ વર્ષ થયા સાડા વર્ષ થયા કોર્પોરેટર થયા હંમેશા પ્રજા માટે અવાજ ઉઠાવ્યો છે ગત બાવીસ તારીખ સભા હતી સભાના પહેલા કાર્યાલય પર સંકલન હતી એ સંકલનમાં આદરણીય મેયર શ્રી આદરણીય ચેરમેન શ્રી ભારતીય જનતા પાર્ટીના બે મહામંત્રી શ્રીઓ એમની સમક્ષ અને બધા કાઉન્સીલરો બેઠા હતા એમની સમક્ષ હું કહું છું કે ભાઈ હું પાણી પુરવઠા સમિતિમાં અધ્યક્ષ હતો અઢી વર્ષ રહ્યો મારો થોડો ઘણો અભ્યાસ છે તમે જેટલું બને એટલું વહેલું પાણી છોડવા મારો કેમ કે આગાહી પણ દસ દસ દિવસથી અંબાલાલ કાકા પણ કરતા હતા આપણું મેટ ડિપાર્ટમેન્ટ પણ કરતું હતું બધા ડિપાર્ટમેન્ટોની આગાહી હતી મારે આજે એમને એ પૂછવું છે કે તમે ચોવીસમીએ પાણી છોડ્યું તો તમે બાવીસમીથી ત્રેવીસ બાવીસ ત્રેવીસે કેમ નહીં છોડ્યું અને અમારી રજૂઆતો કેમ નથી સાંભળતા ઠીક છે મારે એમને એ જ કહેવાનું હતું કે ભાઈ તમે જે પાંચ મુખ્ય પદાધિકારી છો મેયર છે ચેરમેન છે ડેપ્યુટી મેયર દંડક નેતા તમને પાર્ટીએ મુખ્ય જવાબદારી આપી છે આ તો પાળાના વાકે પખાલીને ડામ એવી વાતો છે કે બધા કોર્પોરેટરોને દોષી કરે છે આજે અમે દસ દસ વર્ષથી લોકોમાં વિસ્તારોમાં જઈએ છીએ લોકોને પ્રશ્નોને વાચા આપીએ છીએ તો આજે જો તમે લોકો જવાબદારી ના લો અને કોર્પોરેટરો પર નાખો તો તેનો કોઈ અર્થ નથી આ બધાએ જવાબદારી એમણે સ્વીકારવી જોઈએ કે ભાઈ આ આપણે કઈ રીતની ભૂલ છે સુધીનો મારો પૂરો વિસ્તાર પંચાણું ટકા વિસ્તાર મારો નદી કાંઠાનો વિસ્તાર છે દબાણોની ની રજૂઆતો કરી આ પહેલા ગયા પણ આ દબાણોની રજૂઆતો કરી હતી કે ભાઈ ચાર ચાર પાંચ પાંચ ટાવરો નદીમાં ઊભા હોય હોટલો નદીમાં ઊભી થઈ જતી હોય અત્યારે આરસી પટેલ એસ્ટેટમાં બિલ્ડરો થઈ દિવાલો બાંધી દેતા હોય બિલ્ડરો છ છ સાત સાત ફૂટ દબાણ મારે ભરાણ કરે તો તમે હાઈ ફ્લડ લેવલનો શું અભ્યાસ કર્યો તમે રજા ચિઠ્ઠી આપતી વખતે સામેની સો સોસાયટીનો કેમ વિચાર નહીં કર્યો મિત્રો આજે મારી પરિસ્થિતિ એવી છે કે મારાથી વોર્ડમાં નથી જવાતું ત્યાંની બહેનોની હાલત નથી જોવાતી બહેનો પાસે કપડાં નથી લોકો પાસે ખાવાનું નથી અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ અમને કશું ના મળે અમારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને વોટ નથી મળતી તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની લોકો માં બેનની ગાળો અમને દે અમારો શું વાત અમે તો તંત્ર પાસે માંગણી કરેલી અમે તો સભામાં રજૂઆતો કરેલી અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો જે સાચું બોલે છે કોર્પોરેટરો જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી તમે કાને ના લીધી અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઇટ હશે ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે પંદર ઇંચ પડું આજે બાર ઇંચ પડું અને આજે માર ખાવાનો અમારે લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે અરે સાહેબ મારી આખી બધી વસાહતો પાણીમાં હતી અમે પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા આજે એનો દુઃખ છે અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો મેં એવું કીધું કે પાંચે પાંચ હોદ્દેદારો નિષ્ફળ છે સાચી જ વાત છે ને જવાબદારી પાર્ટી કોને આપી મને આજે મેયર ચેરમેન ડેપ્યુટી મેયર તમે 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 લોકો લોકો કમિશનર જોડે બેસો છો છો નિર્ણય લો સ્ટેન્ડિંગના સભ્યો તમે બધા શહેરની જવાબદારી જો તમને મુખ્ય લોકોને આપી હોય અને આજે તમે અમને જયારે તકલીફ પડે ત્યારે ખાલી ખાલી સંકલનોમાં બોલાવવાના એનો કોઈ અર્થ ખરો અને સંકલનોમાં બોલાવો છો તો અમારી વાતો સાંભળો ને ભાઈ અમારી વાતો ધ્યાને લો ઠીક છે અમારામાં એ આવડત નહીં હોય કે અમે સંકલનમાં કે પેલા બીજા બધા પદાધિકારીમાં નથી આવતા નહીં હોય આવડત અમારામાં પણ તમને પદ મળ્યા છે તો એક સિનિયર કાઉન્સિલર બીજી ટર્મનો નો કાઉન્સિલર કોઈ વિષય કહેતો હોય પ્રેમથી તો તમે સાંભળીને એનું ઇમ્પ્લિમેન્ટેશન તો કરો આ વન મેન આર્મી શું ચાલ્યું એટલા માટે પૂર એ મારા વિષય નથી મારો વિષય તો એવું છે કે પાર્ટીએ જેમને જવાબદારી આપેલી એ લોકો જવાબદાર માંથી છટકવા ના જોઈએ કોર્પોરેટરો પર દોષ આપવાની જરૂર નથી અને કોર્પોરેટર પર દોષ આપવો હોય તો છેલ્લા આઠ વર્ષના પુરાવા આપીશ કે કઈ સભામાં કયા વિષયની રજૂઆતો અમે કરી છે જો દૂર કરવામાં કરવામાં આવે તો આંદોલનો શું જે કરવું પડે બધું જ એ મારો વિષય નથી મારો વિષય એ નથી મારો વિષય એમની જવાબદારીનો વિષય વિષય મારો વિષય એ છે કે તમે કમિશનર સાથે રોજ બેસો છો તમે ઉપરના નેતા જોડે રોજ તમે સંકલનમાં છો મારો એ વિષય નથી મારો વિષય એટલો જ વિષય છે કે જે લોકોને જવાબદારી આપી છે એ લોકો કોર્પોરેટરોને ગાળો આપી રહ્યા છે લોકો કોર્પોરેટરોને રહ્યા છે જે કોર્પોરેટરો આજ બધી રજૂઆત પહેલા કરી હોય આજે મને તમે મિત્રો એવું કહો કે આજે કોર્પોરેટરનો શું વાત જો આજ જો આજ રજૂઆતો અમે પૂર્વમાં કરી હોય તે છતાં જેમણે પગલા ન લીધા એમનો વાંક કે અમારો વાત અમારો તો સવાલ એટલો જ છે સો ટકા તમે વિચાર કરો બેનો પાસે પાંચ પાંચ દિવસ પહેરવાના કપડા ના હોય એક કપડે કોઈ બેન રહેતી હોય કોઈના બાળકો રહેતા હોય આખી ઝૂપડપટ્ટી આખી ડૂબી જાય પહેલા માળે પાણી જાય લોકો ગુમો પાડે કે અમે જીવીશું કે બચીશું રેસ્ક્યુ માટે અમે લોકોને ફોન કરીએ એક બે દિવસ માટે નેટવર્ક બંધ થઈ ગયા આજે નેટવર્ક બંધ થઈ ગયા આજે મારી ઘેર પાંચ પાંચ દિવસ ચાર ચાર દિવસ સુધી લાઇટ નથી ઠીક છે અમે તો પ્રજાના પ્રતિનિધિ છે અમે અમારી વાત તો નહીં કરી શકીએ પણ આજે જે વસાહતોની વાતો છે મારો સ્લમ વિસ્તાર વાળો વિસ્તાર છે તો હું તો એની વાત તો મૂકીશ ને ભાઈ આજે તમે અવાજ કર્યો તકલીફ પડે ત્યારે બોલાવવામાં આવે છે ત્યારે સંકલન બોલાવવામાં આવે છે પણ સંકલન બોલાવો અમને છ વર્ષમાં બે વાર બોલાવો અમને એનું પણ દુઃખ નથી પણ અમે જે વસ્તુ જે વિસ્તારની વાતો કહીએ છીએ અરે ભાઈ એનું તો કંઈક કરો અમે દબાણોની વાતો પૂર્વમાં પણ કરી છે આજે છવ્વીસ સત્યાવીસ ફૂટે જો વિસ્તારમાં પાણી આઈ જતા હોય મારી પાસે આપણે શું કર્યું કે લોકોના ઘરોમાં સત્યાવીસ ફૂટે પાણી અઠ્યાવીસ ફૂટે પાણી બે ઇંચ વરસાદ પડે ચાર ઇંચ વરસાદ પડે રોડ પર ચાર ચાર ફૂટ પાણી આજે તમે વિચાર કરો કે અકોટા લઈને ઉચમોડા સુધીના રોડ પર ચાર ઇંચ પાણીમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જાય લોકો નીકળી ના શકે લોકોના વાહનો નીકળી ના શકે આવતા જતા લોકો અમને બે ગાળો આપતા જાય તો એમાં શું અમે એકલા કસૂરવાર છીએ